હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો શીલુ ગોહિલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું રગડા પુરી. એકદમ સરળ, સાદી અને ઝટપટ તૈયાર થઈ જાય એવી હું રગડા પુરી બનાવવાની છું. તો તમે અંત સુધી બન્યા રહેજો. જો રગડા પુરી બનાવવા માટે મેં પાંચસો બટેકા લીધા છે અને આમાં ચણા અને વટાણા બે મિક્સમાં છે અને સાંજે પલાળી દીધું હતું, એ પલાળેલા જ મેં લીધા છે. તો આપણે પહેલાં આને છાલ ઉતારીને, જો આ ચણા અને વટાણા બે મેં ધોઈને જ લીધેલું છે, એટલે આપણે આમાં ઉતારી જ નાખીએ. અને રગડો બનાવવા માટે આપણે છાલ ઉતારીને બટેકા નાખવાના છે એમાં, અને પછી આપણે બાફવા મૂકવાનું છે. તો બધા બટાકાને આપણે છાલ ઉતારી લઈએ. જો આ રીતે આપણે બધા બટાકાની છાલ ઉતારી અને કુકરમાં નાખી દીધા. જો મોટા બટેકા હોય તો વચ્ચેથી તમારે કટ કરી લેવાના છે. હવે એક પાણીએથી ધોઈ લેવાના છે. ચણા તો ધોઈને જ લીધા હતા, પણ બટેકાને આપણે ધોઈને પછી આપણે બાફવા મૂકવાનું છે. આપણે પછી કાઢવાનું નથી, એટલે પહેલેથી જ આપણે વ્યવસ્થિત ધોઈ લેવાનું. શરૂ કરી અને આપણે એમાં મીઠું એડ કરી દેવાનું છે. થોડું ડૂબે એટલું જ પાણી લીધું છે, વધારે નહીં લેવાનું, નહીંતર પછી બહાર નીકળશે. મીઠું આપણે અત્યારે બાફતી વખતે થોડુંક નાખવાનું છે અને પછી રગડો બનાવીએ ત્યારે એમાં થોડુંક નાખવાનું છે. અને અત્યારે બાફતી વખતે જ હું થોડીક હળદર નાખી દઉં છું, અડધી ચમચી, એટલે કલર સરસ આવે રગડાનો. પાંચથી છ સીટી કરવાની એટલે વટાણા અને બટેકા વ્યવસ્થિત બફાઈ જાય. આ બફાય ત્યાં સુધીમાં આપણે રગડામાં જે મસાલો જોઈએ એ તૈયાર કરી લઈએ. હવે જો રગડા માટે મેં મસાલો બધો તૈયાર કરી લીધો છે. એમાં જો એક ટમેટું મેં લીધેલું છે, પછી બે ડુંગળી નાની મેં કાપીને લીધેલી છે, પછી આ બે મરચાં છે એનું નાનું કટિંગ કરેલું છે, અને કોથમીર છે, અને સેવ છે, ઝીણી સેવ લીધેલી છે, અને સાત મીઠું લેવાનું, થોડો ગરમ મસાલો લેવાનો છે, પૂરી લઈ લીધી છે, અને આમાં બધો મસાલો છે, ધાણા જીરું, મરચું, હળદર અને બે ચટણી જોશે આપણે. આ ખજૂર આમલીની ચટણી છે અને આ લીલી ચટણી છે. આની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે. આ ગ્રીન ચટણી અને આ ખાટી મીઠી ખજૂરની ચટણી. તો આ મસાલો તૈયાર કર્યો ત્યાં સુધીમાં આપણે આ વટાણા, ચણા અને બટેકા એ બફાઈ ગયું છે. જુઓ, કલર એ સરસ આવી ગયો છે અને બફાઈ ગયું છે. જો આપણે ચણાય બફાઈ ગયા છે અને વટાણાય બફાઈ ગયા છે. જો હવે આપણે થોડા થોડા એને ક્રશ કરી લેવાના છે. બ્લેન્ડર નથી ફેરવવાનું, આના જ તે થોડા થોડા ક્રશ કરવાના છે. જો મેં બહુ ઝીણું નહીં, આમ ચૂંદોય નથી કરી નાખ્યો અને અધકચરું એવું આપણે ક્રશ કરવાનું છે. જુઓ, પછી આપણે આમાં પાણી ઉમેરી લેવાનું છે. જો એક ગ્લાસ રેડ્યું, તમારી મુજબ આમ રગડો થોડોક આમ આછો રે, મીડિયમ, આછોય નહીં ઘાટોય નહીં, એ રીતે પાણી ઉમેરી લેવાનું છે. બહુ મોટા બટેકા હોય તો આવી રીતે થોડા કોલા કરી નાખવાના ઝીણા. જો આવી રીતે બહુ વધારે પાણી નથી રેડવાનું, બહુ આછું નહીં કરી નાખવાનું, આમ મીડિયમ. હાવ easy recipe છે. તમારે ભૂખ જમવા માટે ચાલે અને ભૂખ ઓછી લાગી હોય નાસ્તા માટે તો પણ તમે આ બનાવી શકો રગડા પુરી. તો ચાલો આપણે આનો વઘાર કરવાનો છે. વઘાર માટે આપણે તપેલી લઈ લીધેલી છે. બહુ વધારે તેલ નથી નાખવાનું, આમ મીડિયમ જ તેલ નાખવાનું છે. હું દોઢ પાવડું તેલ લઉં છું. તેલ આવી જાય પછી એમાં જીરું નાખવાનું છે. હવે આપણું તેલ આવી ગયું છે, એમાં એક ચમચી જીરું નાખી દેવાનું છે. રાઈ તમારે નથી લેવાની, જીરું એડ કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે અત્યારે ધીમી રાખવાની. જીરું ફૂટી જાય પછી તમારે અડધી ચમચી હિંગ નાખવાની છે. લીલા મરચાં મેં લીધા છે, એ એડ કરવાના છે. એક ટમેટું લીધેલું છે, એ એડ કરવાનો છે. પછી આ બધો મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. થોડુંક મીઠું આપણે બાફવામાં લીધું હતું, અત્યારે થોડુંક લેવાનું છે, એટલે આ ટમેટું મરચું ને એવું ફટાફટ ચડી જાય મીઠું નાખેલું હોય ને તો.
જો તમારે રગડો ખાટો મીઠો ખાવો હોય તો તમે આમાં ગોળ ઉમેરી શકો, પણ આપણે ખજૂર આંબલીની ચટણી લીધેલી છે. અત્યારે રગડો હું તીખો જ બનાવું છું. વધારે તીખો ખાવો હોય તો તમારે આમાં લાલ મરચું ઉમેરી શકો. અને થોડી આપણે ડુંગળી લેવાની છે અને થોડી ઉપર નાખવામાં રાખવાની છે. જો આપણે ટમેટાને એવું ચડી ગયું છે થોડું, હવે થોડું આપણે મસાલો નાખીને પછી ચડવા દેવાનો છે બે મિનિટ સુધી. હળદર આપણે થોડીક ઓલામાં નાખેલી છે બાફવામાં, એટલે અત્યારે થોડીક અડધી ચમચી આમાં હળદર નાખી દઉં છું અને ધાણા જીરું બે ચમચી અને થોડો ગરમ મસાલો નાખવાનો છે. ટેસ્ટ છે એ સરસ આવશે, બજારમાં મળે એવો લારી જેવો જ તે ટેસ્ટ આવશે. બે મિનિટ સુધી સાંતળવા દેવાનું છે, એટલે મસાલો આપણો બધો વ્યવસ્થિત ચડી જાય. જો આપણે મસાલો હવે ચડી ગયો છે, બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ મીડિયમ કરી અને આમાં જ આપણે વઘાર નાખી દેવાનો છે અને પછી આ રગડો છે એ ઉકળવા દેવાનો છે. જો આપણે વઘાર થઈ ગયો છે, હવે પાંચથી છ મિનિટ આપણે ઉકળવા દેવાનો છે. તો નાખી દઈએ કોથમીર. આ તરત ફટાફટ બની જાય આ રગડા પુરી અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. જો આપણે પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને રગડો છે વ્યવસ્થિત ઉકળી ગયો છે. બહુ ઘાટોય નથી થયો અને બહુ આછોય નથી થયો. જો કલર સરસ આવી ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. તો હવે આપણે ગેસ કરી દઈએ બંધ અને કાઢી લઈએ હવે વાટકામાં. જો આપણે રગડા પુરી તૈયાર થઈ ગઈ છે. હવે સાદી અને સરળ રીત છે અને ફટાફટ તૈયાર થઈ જાય એવી રગડા પુરી છે. તો આપણે બધી પૂરી આપણે ભરી લેવાની છે. જો આપણે બધામાં આપણે પહેલાં રગડો ભરવાનો છે.
પછી આપણે ઉપરથી ડુંગળી નાખવાની છે. બજાર જેવી જ આપણી રગડા પુરી ચટપટી સ્વાદિષ્ટ તૈયાર થઈ છે. પછી આપણે એમાં લીલી ચટણી, પછી નાખવાની છે આપણે ખજૂર આંબલીની ચટણી, પછી છેલ્લે આપણે સેવ નાખવાની છે. જો તમને કોથમીર ભાવે તો નાખી શકો. આમાં જો દાડમના દાણા પણ નાખી શકાય. મારી પાસે અત્યારે નથી એટલે હું અત્યારે નથી લેતી, પણ દાડમય પણ તમારે નાખી શકાય. જો આપણે ચટપટી અને ઝડપથી બની જાય એવી રગડા પુરી આપણે તૈયાર થઈ ગઈ છે. જો સ્વાદિષ્ટ એવી રગડા પુરી મારી તૈયાર થઈ ગઈ છે. તો આ રગડા પૂરીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.